હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મલાઈ પરોઠા. તો મલાઈ પરોઠા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું આજે મલાઈ પરોઠા. મલાઈ પરોઠા બનાવવા માટે આ એક ચમચી મેં ઘરની મલાઈ લીધી છે. બહાર મળે ને મલાઈ એ પણ તમે લઈ શકો, ક્રીમ આવે એ પણ વાપરી શકો આમાં. ને એક ચમચી, 1થી 1.5 ચમચી આપણે દરેલી ખાંડ લીધી છે. એટલે આવું અધકચરી એને પીસવાની, એકદમ પાવડર નહીં કરી દેવાનો, જ આવે દાણેદાર રહેવી જોઈએ થોડી. ને એક ચમચી આપણે વરિયાળી લીધી છે. આપણે એક બાઉલ ઘઉંનો લોટ છે. આ તમે મેંદામાં પણ બનાવી શકો. એક પિંચ જેટલું ખાલી મીઠું નાખવાનું, સહેજ જ. આપણે તેલ લેશું 1.5 ચમચી જેટલું. પહેલાં બધું મિક્સ કરી લેશું તેલ. આપણે વરિયાળી નાખી દઈશું. આ પરોઠામાં વરિયાળીનો ટેસ્ટ બહુ સારો લાગે. મીઠું જેને બહુ ભાવતું હોય ને તો આ એક પરોઠું બનાવીને ખાઈ લઈએ તો મસ્ત. હવે આપણે લોટ બાંધી લઈશું. આ નોર્મલ જ લોટ બાંધવાનો છે, આપણે રોજ રોટલીનો બાંધતા હોય ને એવો જ બાંધવાનો. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેલ નાખી અને કેળવી લઈશું. આવી રીતે મસળી લેવાનું, જરાક સોફ્ટ થઈ જાય મસ્ત. આવો જોઈએ આપણે લોટ મસ્ત. હવે એમાંથી આપણે લુવા બનાવી લઈશું નાના નાના.
હવે આપણે પરોઠા વણશું. તવીને આપણે પહેલેથી ગરમ કરવા મૂકી દઈશું. એક બાઉલ લેવાનું, એમાં આપણે મલાઈ અને હવે આપણે ખાંડ નાખી દઈશું. એ બેયને મસ્ત આમ મિક્સ કરી લેવાનું, બહુ નહીં એને હલાવવાનું, બસ ખાંડ એમાં મિક્સ થઈ જાય એટલું જ. હવે આપણે અટામણ લઈ અને પરોઠું વણી લઈશું. થોડુંક પહેલાં તેલ લગાવી લેવાનું, તમે ઘી પણ લગાવી શકો. એક ચમચી જેટલી આપણે મલાઈનું અને ખાંડનું જે બનાવેલું છે ને એ લગાવી દેવાનું. સહેજ આવી રીતે લોટ ભભરાવાનો, એટલે એમાં મસ્ત આમ ચોંટી જાય. હવે અને આમ વારશું. હવે આપણે પાછું અટામણ લઈ અને એને વણી લઈશું. અને ધીમે ધીમે વણવાનું, નકર આપણું જે નાખેલું હોય ને અંદર એ નીકળી જાય બહાર. મલાઈ છે, મલાઈ તો એકદમ જો આવી ઢીલી હોય એટલે તરત જ નીકળી જાય. એકદમ હલકા હાથે, હાથથી તમે આમ પ્રેસ કરો ને તો પણ થઈ જશે. ને આને થોડુંક એકદમ પતલું પતલું નથી કરવાનું, થોડુંક આમ જાડું રાખવાનું, ભાખરી જેવું. આવી રીતે હાથથી કરીએ ને તો પણ થઈ જાય. વચ્ચે આમ થોડુંક દબાવી દેવાનું આવી રીતે.
એમાં તેલ નાખશું. તેલ, ઘી તમે કોઈ બી વાપરી શકો. હવે આપણે આને મૂકી દઈશું. ઉપરથી પણ આપણે થોડુંક નાને એકદમ સ્લો ગેસે કરવાનું, ધીમા ગેસે, કેમ કે જાડું છે એટલે અંદર સુધી પાકવું જોઈએ. એકદમ ધીમો ગેસ. જ્યાં મલાઈ ખાંડ નહીં પીગળે ને થોડું થોડું આમ નીકળશે, પણ બીજો ટેસ્ટ અંદર એમાં બેસી જાય. તમને એવી રીતે આવી રીતે અંદર ભરીને ન ફાવતું હોય તો તમે લોટમાં ડાયરેક્ટ પણ નાખી શકો મલાઈ અને ખાંડ, પણ આવી રીતે મસ્ત થઈ જ જાય. આવી રીતે આપણે બધા જ પરોઠા બનાવી લઈશું. ધીમે ગેસે શેકી મલાઈ પરોઠા. ચોકલેટને ઉપર આવી રીતે નાખીને દે તો છોકરા ફટાફટ ખાઈ જાય. ટિફિનમાં આપો તોય મસ્ત લાગે. એમનો મેં ઘરે એક ખાઈ લે તોય સારું, નાના છોકરાઓ માટે સારું જ છે. તો તૈયાર છે આપણા મલાઈ પરોઠા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળની રેસીપી તમને મળતી રહે.